તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો કે અંધારું થઈ ગયું છે અને અંધારા અંધારું થઈને ભાઈ નો એવું કઈ બને નહીં, ભાઈને આવવું જ પડે. અંધારું થાય એટલે હું મને તમારી યાદ આવે, તમને મારી થોડી ઘણી આવતી જ હશે. ન આવતો વાંધો નહીં, મને ન કરે કોઈ યાદ ના કરતું બને ત્યારે. પણ તો આપણે આગી નાખી અને ગ્રુપમાં બધા વેહી ગયા છે અત્યારે. જો હું છે, અમારી દેવી છે, આરે
માન રાખવું પડે.
વખાણ કરવા પડે. પિનાલી છે, બુટીઓ છે, હિંમતભાઈ એ બે જણા આવી ગયા છે, સંજયભાઈ છે અને સુપરમેન તો મારી હારે જ હોય.
સુપરમેન નથી, સુપર પુમા છે આજ.
આ પણ મારો ભાઈબંધ ગમે એના બધું સરખું જ કહેવાય.
તો સુપરમેને કેમ ઓલી લાલ ચડ્ડી નથી પહેરી આની ઉપર?
સાંભળ સાંભળ, કાન ખોલીને સાંભળ.
પણ અત્યારે ન મળી, રાતના ભાગમાં ના રાતે કૂતરા વાહન થાય છે એટલે બંધ કરી દીધી.
રાતે ન મળે એવી.
કાંઈ નહીં, તો ફાઇનલી આ કન્ટેમ એવો છે કે જો કે બધાને હાસું કેવું પડે, ખોટું બોલશે ને તો વારો પડશે, બરોબર?
એની માસીના હમ જે ખોટું બોલે એનું.
એ તો મને બધાની ખબર જ છે, બધા હું શું જવાબ છે ને મને ખબર જ છે, પણ તો અત્યારે હું પૂછું છું, પણ અત્યારે બધા હાસા જવાબ નહીં મળે તેનો વારો હું પેલા પડે, એટલે જે હોય હાસો જવાબ આપશે. તમારા પાસે ભરોસા પાત્ર માણા કોણ કે તમે એની પર આગ બંધ કરીને ભરોસો કરી શકો? તમને ખબર હોય કે ભાઈ હું
ઓલો આગો વયો ગયો.
બાયગન.
તમને ખબર હોય આ કાંડ કરશે, પણ તમે એક જ એવો માણા હોય તમે એને કહી શકો કે હું આ કામ મેં કર્યું છે.
હમ.
એવો માણા તમારી પાસે કોણ છે?
કાંડ તમારો કાંડ મતલબમાં તમે કહી શકો એને.
તમે થોડા થોડા કહી શકો કે બે મેં આવો કાંડ હીરો એમ.
હમ.
એવા તમારી પાસે એક નહીં પણ એક એકથી વધારે હશે, પણ તમારા જે લાયક જે પ્રમાણે વસ્તુ હોય એ પ્રમાણે તમે કહેજો. બાકી જવાબ જોયો મારા, બરોબર?
હા.
મારી પાસે ન આવતો પેલા.
આપણે શરૂઆત આપણે હિંમતભાઈ પાસે. એક નંબર જવાબ આપશે, મને એવું ભરોસો છે ઘણા લગી.
કાંડ કરી
કરો, કાંડ કરો, ગમે વસ્તુ કરો, તમને એમ થાય કે નહીં આ ભરોસા પાત્ર માણસ કે અહીંથી વાત નહીં જાય એમ, એવી તમને વાત કરી કે માણસ કોણ તમારા માટે, તમે વાત કહી એમ.
બધા ઘણા ખરા વાંધો આવતો હશે, પણ મનોજભાઈ અને તું
પેલા કોણ આવે? નંબર આપો, પેલો નંબર કોણ?
પેલા પેલા તો એમાં મનોજભાઈ જૂના છે એટલે પેલા, બાકી આમ તો તમે બે પેલામાં આવો, પણ મનોજભાઈ જૂના છે એટલે પેલાનું ગણે
નંબર એટલે નંબર જ તે.
તમ તાર કહી દે એમ તો તમ તાર કોઈ ખોટું નહીં લગાડે, તમ તારે જે હોય.
ના, એમ ખોટા હાસાની વાત નથી. એને આમ પેલાનું કીધું હોય તો તમે જૂના,
હા હા.
હા તો એમ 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 નહીં, તમારા હિસાબે તમે જે એની તમને પૂરેપૂરો ભરોસો કે નહીં આ માણા વાત મારી અહીંથી અહીંયા કઈ નહીં જાય, કે હું જે કહું છું એ મારું આમ હાસીને રાખશે, એવો માણસ તમારા માટે પેલો કોણ આવે અત્યારે હાલમાં, હાલની પરિસ્થિતિ?
એમ તમે પેલા. હાલની મરજીમાં તું આવ્યો છો.
કાંડ
અરે એમાં શું છે,
પડી ગયા.
જો હાંગડો કઈ કે.
મનોજભાઈ આવે પણ એમાં શું થાય ખબર છે, મનોજભાઈ નક્કી ન રહે, એને કેવું ન હોય, નહીં એને કેવું ન હોય, ફ્લો ફ્લો માં બોલાય જાય.
પેટમાં વાત નો રે.
ફંબલ થઈ જાય.
ઓલો ઓલ જાવું તો ભરૂચ ને નીકળી જાય દાહોદ.
એ નહીં, ફંબલ થઈ જાય, ફ્લો ફ્લો થઈ જાય એને. એટલે
સેકન્ડ ઓપ્શનમાં તો મનોજ આવે ને મનોજ બે વખાણ કરો. તમે એમ કઈ રીતના એટલું બધું એને આમ ભરોસો કરી શકો તમે? હું એવું બધું એને
નહીં, આમ એની ઉપર ઠેઠ સુધીનો ભરોસો પૂરેપૂરો જ કરીએ કે, પણ એમાં શું, જો એને ઉતાવળ થઈ જાય ને તો એ ગોટો મીઠો કરી નાખે.
મેં તો કોઈ ઉતાવળ નથી જોઈ. ગાડી સાડી ઉપર હાલતી ઉતાવળ ઈ કેમ થઈ જાય?
એને બોલવામાં ઉતાવળ થઈ જાય ક્યારેક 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 બોલવામાં ઉતાવળ થઈ જાય, ખબર ન રહે.
હા, ઈ તો થાય છે હો તમારે.
મતલબ આમ એકદમ સો ટકા ટચ હોનું, પણ ઉતાવળ ન થાય ને ત્યાં સુધી.
નકર પછી શાંતિ એમ.
હવે પછી શાંતિ પાછો વાળી લઈ તોય તે ના ના એવું હતું જ નહીં.
પણ બોલી ગયા પછી તો શું કામ?
પછી હું કામનો ભોળિયો વાળી દે પેલા, પછી હું કામ
કાંઈ હાલો, આપણે સેકન્ડ ઓપ્શન આપીએ આપણે ભાભીને. એને કઈક એકાદ વાત એવું કોઈ કશું માણસ ભરોસા પાત્ર
એન બેનપણી હોય કે કોઈ હોય તમારી જિંદગીમાં
તમારી જિંદગીમાં એવું કોણ માણસ તમે એની ઉપર ભરોસો કરી શકો? આંખ બંધ કરી કે આ માણસ મારે ખરા ઉતરશે એમ.
તું દરરોજ દરરોજ આવા સવાલ લેતો હોય ને, મને એમ લાગશે ત્રણ દિવસ પછી આવવાનું બંધ કરી દે. વિચાર કરશે મારે જાવું કે ન જાવું. પછી ચોથા દિવસે હિંમતભાઈ હિંમતભાઈ કહે.
આવશે તો ખરી.
નહીં નહીં, એને પેલા બોલવા દે તો આમને બોલા કરે તો બોલશે નહીં.
બીવરાય છો તું તો આમાં તો તું એને.
અરે બોલો બોલો મમ્મી, બે જીજક બોલો, કોઈ ન હોય બોલો, આ કોઈ બેઠું જ નથી.
બોલો બોલો, બધા સાંભળશું વાત.
समझने वाले को इशारा काफी. हाँ.
હા, એ
વાહ, એ ઈશારો માણા ઓલા ખુરશી ફરી જાય ને હાથ કરી નાખ્યો આખો.
બાયગન.
નહીં, વાત એની સાચી છે.
ના, ઈ તો ભરોસો હોય એનું જ કે ને, જેને જેના ઉપર ભરોસો હોય એનું જ કે, કઈ
હા,
એની વાત સાચી.
તમારું જ ન કે કે મને મનોજભાઈ ઉપર ભરોસો છે.
અને એવો તમને કેમ એની પર ભરોસો આવ્યો એમ? તમને આમ કેમ એની પર એટલી બધી લાગણી થઈ કે એની કે હું એની પર પૂરો પૂરો ભરોસો કરી શકું? તમને એવું કેમ થયું એની પર? એવું બધું એને શું કરી બતાવ્યું?
આખા અહીંયા લઈ આવ્યા એ ભરોસો એને.
એના મોઢે આ હારો આ બાફી મારે.
બાયગન.
આ જો આમ થાય, આમ આ ફ્લોમાં, આ
આને ફ્લો માં આયલો કહેવાય, આને ફ્લો આયલો ને એવો
જો
ફ્લોમાં
કહેવાય.
જો આનું ઉપર ભરોસો ન કરતા હો, જો બોલી જાવ એમ.
હાલો તમે બોલો, હાલો બે શબ્દ બોલી જાઓ.
હવે શું છે સુધી નાખ્યા પછી હારો પણ કાંઈ નહીં, બોલો અમને તોય અમને દુઃખ ખોટું નહીં લાગે, ભલે એને ભલે લાગે, અમને નહીં લાગે.
ભલો ઉખાડ દેજો.
બોલો બોલો.
એને ઘણું એવું વસ્તુ કરી એટલે મને એના ઉપર બહુ વિશ્વાસ છે. ગમે એ વાત હું કહું એટલે કોઈને કહે નહીં.
એને કીધું છે ને આપણે ડેડકો બેઠો હું કાંકરી મારું વાગે જ નહીં એટલે
બાયગન.
આંખ ફોડી નાખું એમ સીધી.
ડેટકાને મારીએ ને તો પેલા કેતા મૂંગી બાઈ મળે. અરે એ કહેવત હતી પેલા.
ડેડકા મારો થોડો છે, ખાલી આમ કાંકરી મારી, કાંકરીની વાત, પાણાની વાત નથી.
તો માર તો એક કામ કરો, તમે મારી આવો ડેડકા ને, એક ને હાથ આઠ ડેડકા મારી આવો.
મેં પાણાની વાત નહીં, કાંકરીની વાત કરી. આ તો પાણા મારવાની વાત કરી.
ઓલો પટારીયો ડટકો પાણી વાળો.
ઈ મનોજભાઈ સાથે.
કાંઈ નહીં, હાલો. પણ એટલી બધી આમ મારા ખ્યાલથી તો બુટિયા પાસે બહુ સારો જવાબ છે, મને મોઢું જોતા જ લાગે છે. કેમ કે બીજાને સલાહ આપતો હોય તેની પાસે સલાહ સારી છે.
હમ
ખોટી વાત છે.
બોલ, તારા માટે ભરોસા પાત્ર માણા કોણ છે?
જો પેલા મોબાઈલ નહીં તોડું, મોંઘા ભાવનું.
મોબાઈલ નહીં કહેતો.
મારા માટે ભરોસાપાત્ર પેલો વ્યક્તિ છે હરી. કેમ કે મારા બધા આજકાલના નહીં, લગ્ન નહોતા થયા ને એ પેલાના કાંડ એને ખબર છે, પણ ત્યાંથી નથી આવ્યા. અને બીજા સેકન્ડમાં આવ્યા, એને ખબર છે, એ જે એટલું ખબર છે એટલું એને ખબર છે, પણ મારા કરતા એના કરતા વધારે એને ખબર છે.
એ તો જે જૂના હોય એને વધારે ખબર હોય ને એમ.
એને હજી આવ્યું નથી બહાર, એટલે મને હજી વિશ્વાસ છે કે હજી આવશે નહીં. પછી નક્કી નહીં સિચ્યુએશન પ્રમાણે કેવું થાય.
હું તો ભરોસો ના મારી પર.
હજી
બદલી જાય ને તો માણસ નો બદલાવ, એને ભરોસો કહેવાય.
જો બરાબર, હજી તને કહું ને એ હજી બહાર નથી આવ્યું.
પણ તું દુનિયાના તો એમ જ કહેશે ને સમય કારણે કે નક્કી નહીં આવે, એટલે મૂળ તો સિચ્યુએશન ફરતો હું ફરી જાય, એનો મતલબ એવો થાય ને.
હજી કાંડ થાય તો પેલો ફોન તારી પાસે જ આવે, તને ખબર છે.
ફોન તો મારી પાસે બધા
એટલે મને ખબર હોય નહીં, અત્યારે બધા પેલા તને ખબર જ હતી ને, હરેક વસ્તુ તને હરેક વસ્તુ તને ખબર હતી, આટલેથી આટલે.
બધી ખબર જ હતી, હું તો બધાનું હાસીને જ બેઠો છું અહીંયા, બસ મને કોઈ બ્લેકમેલ ન કરતા.
એટલે
ઈ એનો જવાબ ક્યાં જાય ની ખબર નથી.
હવે એને પૂછ લે છે, તને કોને કોઈ ભરોસાપાત્ર માણસ કોણ તારા માટે?
પેલવાન બીજું
સમજે.
પેલવાન બીજું આ.
પેલું કોણ?
પેલું આ, બીજું આ.
બુટિયા તારા કઈ કાન છુપાયેલા છે. પાકી વાત છે.
મારી પાસે કોઈ બી વસ્તુ હોય, ગમે
દુનિયા में આए है તો કાંડ કરો, વરના જિંદગી જીવો મત.
ગમે એ કાંડ હોય ને તો પેલા આને ખબર હોય, કઈ કેવા જેવી વસ્તુ ન હોય તો જ આ નો
પણ એ બધા તારા કાંડ બધા ઈ મને કહી દે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બહાર નથી જાતું ને છે તો મારા ભાઈ ને ભાભી ને
તોય પણ કાંડ હવે હું બુટિયાને કહી દઉં ને.
બાકી જાય.
આપણે ભાઈ છે. આ કેટલા પોણા ચાર વર્ષ કયો કાંડ તમે એને કીધો એવો?
મેં ઘણા કીધા પણ મને કીધું બોલતો નહીં પાછો.
ખબર હોય પતિ પત્ની પતિ પત્ની એકબીજાને વાત શેર કરતા જ હોય, ભલે આ ગમે એ વસ્તુ હોય, બાકી એકબીજા બે શેર કરતા જ હોય.
શેર કરતા હોય પણ બધી શેર કરવા જેવી કરતા હોય, પણ બધું આમ લાગત ન કરી દે કોઈ. હા,
અમુક વસ્તુ એવી હોય ને કોઈને શેર જ ન કરવાની.
એટલે જ અમે કહીએ અમારી ક્યારેક એવી વસ્તુ હોય ને અમે શેર ન કરીએ બાયુને, એ કરવા જેવી ન હોય.
બકરી બકરી તો કરો,
બકરી કે શેર નો કરી
બકરી કરવાની પણ થોડીક રહીને કરવાની.
ખબર હશે બેન હરખું, પણ વધારે પડતું આને ખબર હશે.
કઈ નહીં, આપણો હવે સીધા સંજયભાઈ પાસે યાદ આવી. લાંબુ ન બોલે પણ સંજયભાઈ લાંબુ
ટાટિયા લાંબા કરીને બેઠા.
બોલો.
આપણે તો બે છે, એક તો અહીં બેઠો છે, બીજો એક છે અમારો ખાસ ફ્રેન્ડ છે હિત હિતુ કરીને.
પેલા એ કે હું
શરૂઆતની વાત હતી ને જૂના સમયની, ત્યારે એ હતો, હજી એને ખબર જ હોય, પણ આ છેલ્લા સમજ ને કે બે એક વર્ષથી એની કરતા તારી હારે વધારે થોડુંક ઓલું છે.
મને હાલવો ને બધી
તને હાલવો કાંઈ નથી.
બધા કા ફરવો ન જોઈએ એમ એટલે બધા બોલે
નહીં.
તમારા દિલની અંદર બધાયના રાજ છુપાયેલા.
તને જેટલી ખબર હોય ને, તને જેટલી ખબર હોય ને એટલી એને ખબર જ હોય.
પણ ઈ ઓલાની જેવું છે, એ અમારો હુકમનો એકો છે.
આ હુકમનો બાદશાહ એમ.
હા, આ અમારો બાદશાહ છે.
તો ગધો કોણ છે આમાં?
બીજા કોઈ કઈ કરે કે ન કરે, પણ તું ધ્યાન રાખજે, બાયુ તને ગમે બ્લેકમેલ કરવાનું છે કે મારા વરના રાસ કેતો.
क्या बात है सर, क्या बात है सर।
પણ એવું નથી, આખા ગ્રુપના રાજ એના દિલમાં છુપાયેલા છે.
ભાઈ એમાં એવું છે ભાઈ, જો ગમે કાંડ થાય ને પેલા હરીને ફોન કરે, ભાઈ હરી આ, કારણ કે એની પાસે સલાહ લે બધાય.
સલાહ નહીં આપવાની કે મનોજભાઈ આમ કરે, તને વાત ખબર પડે ને પેલા મને પડી જાય.
પણ મનોજભાઈ પેટમાં છે ને આફરો ચડેલી બાઈ.
કોઈ સો ટકા હાસી છે કે મારી વાત ક્યાંય નથી. હું
બરોબર.